સુરત શહેરના રિંગ રોડ પર આવેલા ફ્લાયઓવર બ્રિજને રિપેરિંગ માટે બંધ કરાયા બાદ હાલ કામગીરી ચાલી રહી છે. ત્યારે બ્રિજના સ્પાન ઉંચકવા માટે જેક મુકાયા છે અને મુંબઈની એક્સપર્ટ ટીમ દ્વારા કામગીરી કરાઈ રહી છે. જોકે બેરિંગ તોડ્યા પછી જ ખરું રિપેરિંગ ખબર પડશે કે કેટલું છે. રિંગ રોડના ડોક્ટર આંબેડકર ફ્લાયઓવરની બેરિંગ બદલવા સ્પાનને સોમવારે ગેપ પોઝિશન લઈ આવ્યા બાદ ચાર ઇંચ જેટલા લિફ્ટિંગ માટે હાઇડ્રોલિક જેક ગોઠવાયા હતા. હેવી સ્પાનના જોઈન્ટ ફ્રી કરવાની કામગીરી સાંજ સુધી ચાલુ રહેતા મંગળવારે સવારથી સ્પાનને લિફ્ટિંગ કરી જૂની બેરિંગ તોડવાની પ્રક્રિયા શરૂ કરાશે. જૂની બેરિંગ કાઢી લેવાયા બાદ બ્રિજને મરામતની કેટલી જરૂર છે તે જાણી નવી ઇલાસ્ટોમેરિક બેરિંગ ઇન્સ્ટોલ કરાશે. જણાવ્યું હતું કે સતત વ્યસ્ત રહેતા રિંગ રોડ પર સ્પાન લિફ્ટિંગની મહત્વપૂર્ણ પ્રક્રિયા માટે મુંબઈથી એક્સપર્ટની ટીમ આવી ગયા બાદ સવારથી સ્પાનના જોઈન્ટ ગેપ પોઝિશનમાં લાવી હાઇડ્રોલિક જેક ગોઠવવાની પ્રક્રિયા કરાઈ હતી. ટીમે હાઇડ્રોલિક જેકનું ટેસ્ટિંગ પણ કર્યું હતું. જોઈન્ટ ફ્રી થયેલા ત્રણ સ્પાનમાંથી પહેલાંના લિફ્ટિંગ પૂર્વે જૂની બગડેલી બેરિંગ તોડવા સ્થળ પર જ સાધનો એકત્રિત કર્યા હતા. આગળની પ્રક્રિયા મંગળવાર શરૂ કરાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.